ડીલે માફીથી કેસ જીતી જવાતું નથી. જાજી ડીલે માફી હોય તો એ પણ જરૂરી છે કે ડીલેના સચોટ કારણો હોવા જોઈએ. મોટી ડીલે માફી હોય તો જીત માટેના પુરાવા પણ ખાસ ગોતો. ડીલે માફી મળી જવાય. ઘણા કેસની અંદર કહું તમને, રાજકોટના જ કેસ કહું કે દસ વર્ષની ડીલે માફી ન પડી હોય, એવા જ કેસની અંદર બીજાએ અઢાર વર્ષની ડીલે માફી કરી દીધી હોય તો નેચરલી છે કે શું કામ થઈ, ચોખવટ કરવાની જરૂર નથી. પણ માત્ર ડીલે માફી થઈ જવાથી જીતી નથી જવાતું. ડીલે તો તમને પૈસા લઈને ડીલે માફી કરી દીધી માનો કે, તો કાંઈ કેસ નહીં જીતી જાઓ. કેસ જીતવા માટે તો સપોર્ટિંગ પુરાવાઓ લઈ આવો. એટલે કે ડીલે માફી થઈ જવાથી તમે કેસ જીતી જતા નથી. એવા ખર્ચેલા પૈસાનો કાંઈ મતલબ નથી. આપણી પાસે ડીલે માફી એટલે માગવા જતા પહેલા આપણી પાસે સચોટ કારણો તો હોવા જોઈએ કેસ જીતવા માટેના. ખોટા આક્ષેપ નહીં પણ પુરાવાના સંદર્ભમાં રજૂઆત કરવી જોઈએ. ઘણા રજૂઆત આમ કર્યા રાખે, સમજ્યા, આ આક્ષેપનું હું ખંડન કરું છું, આ આક્ષેપનું હું નકારું છું, આને હું ખંડન કરું છું. જોજો મોટા ભાગના કેસ જે છે એમાં આવું જ લખેલું હોય. ખંડન ખાલી નથી કરવાનું, આ કારણોસર હું આ આક્ષેપને રદ કરું છું, ખંડન કરું છું, આ આક્ષેપ ખોટો છે, આવું લખી નાખે. પણ આ આક્ષેપ આ કારણોસર ખોટો છે એમ તમારે લખવું જોઈએ. એકાદ બે કેસમાં ઠીક છે, તમામ કેસમાં આમાં જ લખી નાખીએ કે હું આક્ષેપને ખંડન કરું છું, રદ કરું છું. ખબર છે, કેસ વાંચજો તમે, વીસ હોય તો વીસે વીસ મુદ્દા નામ જ કરે, નકારું છું, નકારું છું, નકારું છું. ખાલી નકારવાથી કાંઈ થતું નથી. નકારવાનું સાથે કારણ પણ લખો ને. તમારી પાસે પુરાવા હોય તો લખો કે પુરાવા સાથે જોડેલા છે, પુરાવા નંબર આટલા સાથે, પરિચ્છેદ નંબર આટલામાં, ક્રમાંક નંબર આટલા સાથે હું આમે ખંડન કરીએ છીએ. અથવા એને જ લખેલા એના જ ટાટિયા એના ગળામાં ભરાવો કે એને ક્રમ પેજ નંબર આટલા, પારા નંબર આટલા ને ફકરા નંબર આટલાની લીધે જે રજૂઆત કરી છે આ વસ્તુ એનાથી વિરુદ્ધ જતી હોવાથી આનું ખંડન કરવામાં સ્વીકારપાત્ર થતો નથી. એમ તમારે સંદર્ભ સાથે હોવું જોઈએ. મેજિસ્ટ્રેટ નવરો છે, બધું આમ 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 કરી સંદર્ભ તમારા માટે મેળવે, આપણે મેળવી દેવું પડે ને, બરોબર છે? તો સારા અપીલ કરતા આપણે થવું પડે. સામેવાળાના આક્ષેપ અમોને માન્ય નથી એમ કહી, પરંતુ કારણ સાથે એને રદ કરો કે જે આક્ષેપ કર્યા છે આ કારણોસર અમને માન્ય નથી. કેસ કરતા પહેલા, અપીલ કરતા પહેલા નવા મુદ્દાને પુરાવા શોધતા શીખો. એનામાંથી શોધતા શીખો, એનામાંથી જ. સામેવાળો જે કેસ મૂકે ને એનામાંથી પુરાવા શોધો, એમાંથી જ મળશે તમને સુરાગ કે એને શું ભૂલ કરી છે, તમારા વિરુદ્ધ કયું કૃત્ય કર્યું છે, ત્યાંથી જ રાઉન્ડ કરો અને એના જ ટાટિયા એના ગળામાં ભરાવો. આપણામાંથી ઈ ગોતશે, તમારામાંથી નીકળશે, નહીં નીકળે પણ એ કામ કોનું છે? એનું છે. એનામાંથી તારીખ ના હોય, વિસંગતતા ના હોય, ઈ ગોતો, ઘણું બધું નીકળશે કે આ તારીખ પહેલાંનું આ એડવાન્સ અહીં ક્યાંથી આવી ગયું. પુરાવા જોતા જશો એટલે બધુંય પકડાશે. એમાંય ખાસ કરીને કોઈના બર્થ સર્ટિફિકેટ, ડેથ સર્ટિફિકેટ હોય એની તારીખો સાથે મેળવતા શીખો કે આ તારીખે તો મરી ગયો છે, આ તારીખે આ હતું, શેનાથી મર્યો છે એનું કારણ ગોતો કે બીમાર હતો તો સહી કરવા ક્યાંથી આવ્યો રજિસ્ટ્રાર કચેરીએ, સમજાય છે? આવું બધું એનામાંથી એનામાંથી ગોતતા ને એનામાંથી જ વિરોધ કરતા શીખો તમે.
મરી ગયેલા જીવતા થઈ જાય.
આ ઘણું બધું ખોટું કરવા વાળો પકડાય, ખોટું કરેલું હોય ને એ પકડાય, પકડતા આપણને આવડવું જોઈએ.
કેસ કરતા પહેલાં, અપીલ કરતા પહેલાં નવા મુદ્દાઓને પુરાવા છે તો જરૂરી સાધનિક કાગળ ના મળે તો આરટીઆઈ કરીને કઢાવી રાખો. કોઈ ડોક્યુમેન્ટ અવેલેબલ ન હોય તો એના દાખલા કઢાવી રાખો. રજિસ્ટર ડોક્યુમેન્ટને રજિસ્ટર કચેરીમાંથી ખરી નકલ પણ મેળવીને ખાસ સાથે રાખો, કારણ કે પુરાવાના કામે જે ઉપયોગી થશે ખરી નકલો છે. આ બધું ટાણે કરવા ન બેહાય, પહેલાં કેસ દાખલ કરી દઈએ, પછી બધું ગોતવા નીકળીએ, પછી હું નીકળું એ આપણને કાંઈ ખબર છે નહીં. પહેલાં ગોતી કઢાય, પહેલાં વાંચી લેવાય, એના આધારે કેસ લખાય, એટલે સામેવાળો આપણા પુરાવાનું ખંડન ન કરે. જેમ એ આપણા ગળામાં ટાટિયા આપણા પાછા પહેરાવશે ને. હવે આપણે કેસ દાખલ કરી દીધો ને પછી આ બધા પુરાવા ગોતીને પછી જોઈન્ટ કરવા જઈએ તો આપણે કેસ તો લખી નાખ્યો છે. તો બહુ ઉતાવળા ના થાવ. સાડા છ વર્ષની ડીલે માફી છે તો છ મહિના છ મહિનાની જગ્યાએ છ મહિનાને આઠ મહિનાની ડીલે માફી કરવાની, બીજું શું છે? બે મહિના બધું ભેગું કરી લો. ઓકે.